હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની આ સહિયારી યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોવાના છે પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસ ધોરણ નવ અને વિષય સંસ્કૃતના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. તો વાત કરીએ વિભાગ એ કે નીચે આપેલા શબ્દોના અર્થ વિકલ્પોમાંથી શોધીને લખો. તો ગુરુ એનો અર્થ થશે જાડું, કાપાય એનો અર્થ થશે ભગવો. ત્યારબાદ નીચે આપેલા સંસ્કૃત શબ્દનો સમાનાર્થી શબ્દ લખવાનો છે. તો તડાગહ એનો સમાનાર્થી શબ્દ આવશે સરહ હદહ. ત્યારબાદ નીચે આપેલા સંસ્કૃત શબ્દનો વિરોધી શબ્દ લખો. સુગંધઃ તો એનો વિરોધી દુર્ગંધઃ થશે. ત્યારબાદ નીચે આપેલા શબ્દોમાંથી પુલ્લિંગ શબ્દ શોધીને લખવાનો છે. તો અહીંયા પહેલાંની અંદર સાધુહ એ પુલ્લિંગ શબ્દ છે અને વાયસઃ એ પુલ્લિંગ શબ્દ છે. ત્યારબાદ નીચે આપેલા શબ્દોમાંથી સ્ત્રીલિંગ શબ્દ શોધીને લખો. તો સાતમાની અંદર વાચના એ સ્ત્રીલિંગ શબ્દ અને જનની એ પણ સ્ત્રીલિંગ શબ્દ છે. ત્યારબાદ ગુજરાતી શબ્દનો સંસ્કૃત શબ્દ લખવાનો છે. કેસુડાનું ફૂલ તો કિંસુક પુષ્પમ અને અસત્ય તો અનુત્તમ થશે. ત્યારબાદ કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય રૂપ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. તો મેઘ ખાલી જગ્યા, તો જવાબ આવશે વર્ષિષ્યંતી. ત્યારબાદ વાત કરીએ વિભાગ બી. તો નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં ઉત્તર લખવાના છે કે રાહુઃ કેન શાંતઃ ભવતિ. ત્યારબાદ કશ્ય ત્યાગેન સંન્યાસસ્ય ત્યાગઃ ન ભવતિ. ત્યારબાદ નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં લખવાના કે ચાતક શિશુએ તડાગ જળ શા માટે ન પીધું? તેરમું છે કે મૈત્રક શાસન દરમિયાન અધ્યયનની વ્યવસ્થા કેવા પ્રકારની હતી? ચૌદમું છે સંન્યાસીઓ સાથે આપણા દેશના લોકો કેવો વ્યવહાર રાખે છે અથવા અભિમાની કબૂતરે વૃદ્ધોના વચન વિશે કેવો પ્રતિભાવ આપ્યો? ત્યારબાદ નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં લખવાના છે કે અગ્નિદેવની કઈ કઈ વિશેષતાઓ મંત્રમાં વર્ણવી છે અને સર્વ ચારુતરમ વસંતે કાવ્યના આધારે વસંત ઋતુ વિશે પાંચ વાક્ય લખવાના અને દેવતત્વ કેવું છે. ત્યારબાદ વિભાગ સીની અંદર નીચે આપેલો ગદ્યખંડ વાંચી તેની નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર આપણે સંસ્કૃતમાં જોવાના છે. તો દરેકે દરેક પ્રશ્નોનું સોલ્યુશન આપણે જોવાના છે. ત્યારબાદ નીચે આપેલા ગદ્યખંડનો માતૃભાષામાં અનુવાદ કરવાનો છે, એ પણ આપણે સોલ્યુશન જોઈશું.
ત્યારબાદ વીસમો પ્રશ્ન છે કે નીચે આપેલા નાટ્યખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. તો આનું પણ ગુજરાતી આપણે જોવાનું છે. અને નીચે આપેલા પદ્યખંડનો માતૃભાષામાં અનુવાદ કરો કે ઉત્સવે વ્યસને ચેવ દુર્ભિક્ષે શત્રુવિપ્લવે રાજદ્વારે શ્મશાને ચ યસ્તિષ્ઠતિ સ બાંધવઃ અથવા વાપી જલાનામ મણિમેખલાનામ શશાંકભાસામ પ્રમદાજનાનામ આમ્રદ્રુમાણામ કુસુમાનતાનામ દદાતિ સૌભાગ્યમયમ વસંતઃ. ત્યારબાદ વિભાગ ડી છે, બાવીસમો પ્રશ્ન કે ભાઈ નીચે આપેલા રેખાંકિત પદો સુધારીને આપણે વાક્ય ફરીથી લખવાનું છે. ત્રેવીસમાની અંદર નીચે આપેલો ગદ્યખંડ વાંચીને પ્રશ્નોના ઉત્તર આપણે સંસ્કૃતમાં લખવાના છે. તો અહીંયા જે ગદ્યખંડ આપેલો છે વાંચી લેવાનો ને એની નીચે પ્રશ્નો આપેલા છે એનો આપણે સંસ્કૃતમાં ઉત્તર લખવાનો છે. ત્યારબાદ શ્લોક પૂર્તિ કરવાની છે. અહીંયા બે શ્લોક આપેલા છે, તમારે પૂરા કરવાના છે અને ગુજરાતી ભાષામાં અનુવાદ કરવાનો આનો અને પછી એનો અર્થ વિસ્તાર કરવાનો છે. તમે અહીંયા જોઈ શકો છો બે પંક્તિ આપેલી છે, એનો અર્થ વિસ્તાર આપણે જોવાનો છે. હવે મિત્રો વિભાગ બીના સોલ્યુશનની વાત કરીએ તો રાહુઃ કેન શાંતઃ ભવતિ? તો રાહુ દાનેન તુષ્યતિ અતઃ દાનેન રાહુઃ શાંતઃ ભવતિ. બીજું છે કે કશ્ય ત્યાગેન સંન્યાસસ્ય ત્યાગઃ ન ભવતિ? તો કર્મણઃ ત્યાગેન સંન્યાસસ્ય ત્યાગ ન ભવતિ. ત્યારબાદ ગુજરાતી ભાષામાં ઉત્તર લખવાના કે ચાતક શિશુએ તડાગ જળ શા માટે ન પીધું? તો ચાતક શિશુએ તળાવનું જળ ન પીધું કારણ કે તેણે તેની માતા પાસેથી ઉપદેશ સાંભળ્યો હતો કે ચાતક કુળનો નિયમ માત્ર મેઘનું જ જળ પીવાનો હોય છે. તે પોતાના કુળના નિયમનું ઉલ્લંઘન કરવા ઈચ્છતું ન હતું. તેરમો પ્રશ્ન છે કે મૈત્રક શાસન દરમિયાન અધ્યયનની વ્યવસ્થા કેવા પ્રકારની હતી? તો મૈત્રક શાસન દરમિયાન વલભી વિદ્યાપીઠમાં અધ્યયનની ઉત્તમ વ્યવસ્થા હતી. અહીં પ્રવેશ મેળવવો પણ મુશ્કેલ હતો કારણ કે પ્રવેશ માટે પ્રવેશ પરીક્ષા આપવી પડતી હતી. અહીં બૌદ્ધ દર્શન, વેદો, ન્યાય, મીમાંસા, સંસ્કૃત વ્યાકરણ જેવા વિવિધ જ્ઞાન વિજ્ઞાનના વિષયોનું શિક્ષણ અપાતું હતું. ત્યારબાદનો પ્રશ્ન કે સંન્યાસીઓ સાથે આપણા દેશના લોકો કેવો વ્યવહાર રાખે છે? તો સંન્યાસીઓ સાથે આપણા દેશના લોકો માન સન્માનપૂર્વક વ્યવહાર રાખે છે. લોકો તેમને જ્ઞાની, તપસ્વી અને પવિત્ર માનીને તેમનામાં ખૂબ જ શ્રદ્ધા રાખે છે.
અથવાનો પ્રશ્ન જોઈ લઈએ કે અભિમાની કબૂતરે વૃદ્ધોના વચન વિશે કેવો પ્રતિભાવ આપ્યો? તો અભિમાની કબૂતરે વૃદ્ધોના વચન વિશે તિરસ્કારપૂર્ણ પ્રતિભાવ આપ્યો. તેને કહ્યું કે વૃદ્ધોનું વચન સંકટના સમયમાં જ સ્વીકારવું જોઈએ. તેને વૃદ્ધોના વચનને અવિચારી અને વધારે પડતું ગણીને તેનો અસ્વીકાર કર્યો અને ઝાડમાં નીચે ઉતરવાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યારબાદનો પ્રશ્ન છે કે અગ્નિદેવની કઈ કઈ વિશેષતાઓ મંત્રમાં દર્શાવેલી છે? તો ઉત્તર જોઈએ, તે યજ્ઞના પુરોહિત યાની કે આગળ મૂકનાર છે, તે દેવ અને ઋત્વિક એટલે કે યજ્ઞ કરાવનાર છે, તે હવન કરનાર છે, તે રત્નોને ધારણ કરનારા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભાઈ વસંત ઋતુ વિશે પાંચ વાક્ય. તો વસંત ઋતુમાં જળાશયોના જળ સુંદર બને છે, સ્ત્રીઓના શરીરો પરની કંદોરો રમણીય લાગે છે. આ ઋતુમાં ચંદ્રમાની ક્રાંતિ નિર્મળ હોય છે. વસંતમાં યુવતીઓ સુંદર લાગે છે. આંબાના વૃક્ષો મંજરીઓથી નમેલા હોવાથી વસંત તેમના પર સૌભાગ્ય વરસાવે છે. ત્યારબાદ દેવતત્વ કેવું છે? તો દેવતત્વ અગ્નિની જેમ પ્રજ્વલિત છે. તે તત્વને જાણવું અશક્ય છે, કારણ કે તે વિકાર વિનાનું અખંડ પવિત્ર પ્રકાશમાન છે. તે બધાના હૃદયમાં છુપાયેલું છે અને અંધકારનો નાશ કરનારું છે. ત્યારબાદ વિભાગ સીની વાત કરીએ કે ભાઈ નીચેનો ગદ્યખંડ વાંચી તેની નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર આપણે સંસ્કૃતમાં લખવાના છે. તો પ્રશ્ન જોઈ લઈએ. તો વ્યાઘેન કિમ કૃતમ? તો વ્યાઘેન તંડુલકાનામ વિક્રિયમ જાલમ વિસ્તીર્ણમ તસ્મિન્નેવ કાલે કહ ગગને વ્યસર્પત? તો તસ્મિન્ને કાલે ચિત્રગ્રીવનામમ કપોતરાજઃ પરિવારેણ સહ ગગને વ્યસર્પતમ. સર્વથા કિમ યોગ્યમ કર્મ ઇતિ કપોતરાજેન કથિતમ? તો સર્વથા અવિચારી અવિચારિતમ કર્મ ન કર્તવ્યમ ઇતિ કપોતરાજેન કથિતમ. કપોતાઃ કીદર્શાઃ અભવન? તો કપોતાઃ તંડુલક કર્ણલુબ્ધાઃ અભવન. તંડુલકાનાં લોભેન કિમ ભવિતુમ અર્હતિ? તો તંડુલક લોભેન અસ્માકં મહદનિષ્ટકમ અપि ભવિતુમર્હતિ. ત્યારબાદ અહીંયા આપેલા ફકરાનું આપણે ગુજરાતીમાં અનુવાદ કરવાનું છે. તો જોઈએ, તે આપણને બંધનમાંથી મુક્ત કરશે. તે પછી તેઓ ઉંદરના રાજાની પાસે ગયા. ચિત્રગ્રીવના મિત્ર ઉંદરના રાજાએ પોતાના તીક્ષ્ણ દાંતો વડે બધાના બંધનો કાપી નાખ્યા. ચિત્રગ્રીવે પણ હિરણ્યકનો આભાર માનીને પરિવાર સાથે ઈચ્છિત દેશો તરફ ચાલ્યા ગયા. અથવા અહીંયા આપણને બીજો ગદ્યખંડ આપેલો છે, એનો અનુવાદ જોઈએ તો મહાત્મા ગાંધી મહોદયે સ્વતંત્રતા આંદોલન શરૂ કર્યું. આ આંદોલનનો સંપૂર્ણ વ્યવહાર શરૂઆતના દિવસોમાં સાબરમતી આશ્રમમાં ચાલતો હતો. એક દિવસે સ્વામી સત્યદેવ આશ્રમમાં આવ્યા. તેઓ દેશની સ્વતંત્રતા માટે કાર્યરત ગાંધી મહોદયના કાર્યથી ખૂબ જ પ્રભાવિત અને પ્રસન્ન થયા હતા. ત્યારબાદ જે નાટ્યાંશ આપેલો છે એ નાટ્યાંશનો પણ આપણે ગુજરાતીમાં અનુવાદ જોવાનું છે. તો જોઈએ યુવક શું કહે છે કે જો આપ સાપ થશો તો હું સાપને ખાનારો ગરુડ થાઉં છું. ત્યારે ભોજ વાતરૂપી રમતને આગળ વધારતા કહે છે, જો તું ગરુડ છે તો હું ચક્ર ધારણ કરનારો વિષ્ણુ છું. વિષ્ણુ ગરુડ પર આરૂઢ થાય છે. યુવક કહે છે, મનથી વિષ્ણુને પ્રણામ કરીને અને પાંડિત્ય દર્શાવતો આગળ બોલે કે જો આપ ચક્ર ધારણ કરનારા વિષ્ણુ છો તો હું આપના મસ્તકની ઉપર શોભતો મુકુટ છું. મુકુટ હંમેશા મસ્તકની ઉપર જ રહે છે. ત્યારબાદ અહીંયા જે પદ્યખંડ આપેલો છે એનો અનુવાદ જોઈ લઈએ કે ઉત્સવમાં, મુશ્કેલીમાં, દુષ્કાળમાં, શત્રુઓના હુમલામાં, રાજદ્વારે અને સ્મશાનમાં જે ઊભો રહે છે અને કે સાથે હોય છે તે જ સાચો ભાઈ અથવા મિત્ર હોય છે. ત્યારબાદ આગળના પદ્યાંશનો અનુવાદ જોઈએ કે આ વસંત ઋતુ વાવડીઓના જળને, મણીના કંદોરાવાળી સ્ત્રીઓને, ચંદ્રમાની ક્રાંતિને, યુવતીનો યુવતીઓને અને ફૂલોથી નમેલા આંબાના વૃક્ષોને સૌંદર્ય પ્રદાન કરે છે. તો મિત્રો, આ હતું ધોરણ નવ વિષય સંસ્કૃતના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. વિડીયો ચોક્કસથી તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર.